રાજકોટ નજીક ત્રંબા ખાતે આવેલ ત્રિવેણીના ઘાટને આવેલ પુલ છેલ્લા ઘણા સમયથી જર્જરિત હાલતમાં છે. પુલ જર્જરિત હોવા છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી ન થતાં ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ મામલે ગ્રામજનોએ વિરોધ દર્શાવતા ભાનુબેન બાબરિયા ગુમ છે તેવા બેનરો લગાવી પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે. આ પુલ આશરે 30 વર્ષ પહેલા રાજકોટ દોગિકા સંસ્થાના ભંડોળમાંથી ખેડૂતોના પૈસાથી જ બનાવવામાં આવ્યો હતો. કરોડોના ખર્ચે નર્મદા કેનાલ પ્રોજેક્ટ બનાવવામાં આવ્યો છે, ત્યાં નવા માટે પણ આ જ પુલ પરથી જવું પડે છે. સરકાર દ્વારા 4 કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવી ત્રિવેણી સંગમ નદીને પવિત્ર યાત્રાધામનો દરજ્જો આપવામાં આવ્યો છે, પરંતુ જે પુલ પરથી ત્રણ ગામના લોકો અવરજવર કરે છે તેની જર્જરિત હાલત તંત્રને દેખાતી નથી. ચોમાસા દરમિયાન જ્યારે નદીમાં પૂર આવે છે ત્યારે વાડી વિસ્તારના લોકોને પોતાની વાડીએ જવામાં પણ મુશ્કેલી પડે છે. દર વર્ષે ત્રિવેણી નદી કિનારે ગામ લોકો દ્વારા મેળાનું આયોજન કરવામાં આવે છે, ત્યારે પણ લાખો લોકો આ જર્જરિત પુલ પરથી પસાર થતા હોય છે. આ સ્થિતિમાં કોઈ મોટી દુર્ઘટના સર્જાવાનો ભય સ્થાનિકોને સતાવી રહ્યો છે.